નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના સમા વિસ્તારમાં મકાનમાંથી ચોરી કરનાર બે તસ્કર ઝડપાયા. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા અય્યપ્પા ગ્રાઉન્ડ પાસે સૈનિક સોસાયટીમાં રહેતો પરિવાર જયપુર ખાતે પ્રસંગમાં હતો. તે દરમિયાન ગત તારીખ ઓગણત્રીસમી જૂન બે હજાર ચોવીસના રોજ બે તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી રોકડા રૂપિયા સિત્તેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા અને નોકર અને નોકરાણીએ મકાન માલિક જમાઈને ફોન કરીને જાણ કરી હતી કે બે તસ્કરો સાથે આવ્યા હતા અને અમે પડકાર કરતા તેઓ ભાગી ગયા હતા. જેથી જમાઈએ સમા પોલીસ વિભાગમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જેથી સમા પોલીસે સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિસના આધારે બંને ચોરને પોલીસે ઝડપી પાડ્યા હતા અને તેમની પૂછપરછ કરતા તેઓને ગઈ ઓગણત્રીસમી જૂનના રોજ સવારના ચારેક વાગ્યાના સુમારે મોજે સમા અય્યપ્પા ગ્રાઉન્ડ પાસે આવેલ બંધ મકાનનું તાળું તોડી મકાનમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરેલ હોય. જસબીરસિંહ ધરમસિંહ તથા ગુરમુખસિંહ નેપાળસિંહ જુણી એકતાનગર પોલીસ ચોકી સામે બાપોદ વડોદરા શહેરની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી શહેરમાં તસ્કરો બંધ મકાનોને રેકી કરી આવા મકાનોને પોતાને નિશાન બનાવી ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે અને તસ્કરો જાણે પોલીસને પડકારી રહ્યા હોય તેમ જણાય છે. તસ્કરોને પોલીસ કે કાયદાનો શહેરમાં લાગેલા સીસીટીવી કેમેરા, પોલીસ પેટ્રોલિંગનો કોઈ ખોફ રહ્યો નથી. શહેરમાં ઠેર ઠેર લાખોના ખર્ચે લગાડેલ સીસીટીવી કેમેરામાં માત્ર નંબર પ્લેટ વિનાના વાહનો કે સીટ બેલ્ટ ન લગાવતા વાહન ચાલકો નજરે પડે છે ને રાત્રે તસ્કરો ચોરી કરી ફરાર થાય. વાહન ચોરો ભારદારીને ઓવર સ્પીડ વાહનો દેખાતા જ નથી ને બીજી તરફ પોલીસ દ્વારા વારંવાર નાગરિકોની સુવિધા માટે સૂચનાઓ આપવામાં આવે છે કે જ્યારે પણ તમે શહેર બહાર રજા કે અન્ય પ્રસંગે બંધ મકાન કરી જવાના હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં તથા નજીકના સગાઓને જાણ કરવી, છતાં પણ લોકોમાં જાગૃતિ ન આવવાથી આવા બનાવો વધી રહ્યા છે ને તસ્કરો દિવસ દરમિયાન બંધ મકાનોની રેકી કરી આવી ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે.
ગઈ તારીખ ઓગણત્રીસ છના રોજ ફરિયાદી અ, દેવેનભાઈ સેલવાડિયાએ ફરિયાદ લખાવી કે પોતાના સસરા ઉદયપુર ગયા હોય તે દરમિયાન પોતાના અ, સસરાના જે નોકર હતા કમલેશભાઈ વસાવા, તે ફોન કર્યો કે કોઈ અ, પોતાના બંગલોમાં ચોરી કરે છે અને પોતાને અ, રૂમની સ્ટોપર આગળથી મારી દીધેલ છે અને દાઢી અને ટોપીવાળા હોવાની અ, વિગત લખાવેલી, જે બાબતે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરતા જે વર્ણન આપેલું હતું તેવા ફોટોગ્રાફ્સ અગાઉ જે પોલીસ સ્ટેશનના હિસ્ટ્રી શીટરના હતા તે બતાવતા તેમાં ઓળખ થઈ છે બે ચીખલીકરની અને બે ચીખલીકરને અ, અટક કરવામાં આવેલ છે. હાલે તેની રિમાન્ડ લેવામાં આવેલ છે.
સર, ક્યાંથી પકડી પડવાના હતા અને આ લોકોની એમઓ ટાઈપ કઈ છે?
એમઓ ટાઈપ મોસ્ટ ઓફ આ આરોપીઓ છે ચીખલીકર, એ ઘરફોડ ચોરીમાં અલગ અલગ સિટીમાં છે, વારસિયામાં છે, બ- બાપોદમાં છે અને અ, રાજકોટ રૂરલમાં અ, પકડાઈ ચૂક્યા છે અને અ, જે ખાલી મકાન છે તેમાં દરવાજા તોડી અને લોકર તોડીને ચોરી કરવાની વિગત સામે આવેલ છે.
એમને કેટલી ચોરી કરીને કબૂલાત?
સિત્તેર હજાર રોકડા લઈ ગયેલાની વિગત ફરિયાદીએ લખાવેલી છે.
સાહેબ, આ લોકો પકડાયા કઈ રીતે અને ક્યાંથી પકડાયા મેન?
પોલીસે જ્યારે જે નજરે જોનાર સાક્ષી છે તેને આલ્બમ બતાવવામાં આવ્યો ત્યારે તે તેને ઓળખી ગયેલા અને ત્યારબાદ તેને બાપોદની જે રહેણાંક વિસ્તાર છે ત્યાંથી તેને પોલીસે તાત્કાલિક ઉઠાવી લીધેલા છે.
સાહેબ, જે ગેરકાયદેસર રીતે અટકાયત કરી છે એમણે કેવી રીતનું આખું ષડયંત્ર કર્યું?
હા, આ લોકોને જ્યારે જે નોકર છે કમલેશભાઈ વસાવા, પોતાને અવાજ આવ્યો કે કંઈ તોડફોડ થાય છે એટલે જેવા બહાર નીકળ્યા એટલે એને તરત અંદર જે પોતાની સ્ટોપર હતી, જે નોકર રૂમમાં રહેતા હતા ત્યાં સ્ટોપમાં મારી દીધેલી અને તેનો મોબાઈલ લઈ અને એનું સિમ કાર્ડ કાઢી નાખેલું, એટલે કોઈને જાણ ન કરે. તાત્કાલિક પછી આ લોકો નાસી ગયેલા હતા.
સાહેબ, આ લોકો કુલ કેટલા લોકો હતા? હજુ પકડવાના કેટલા બાકી છે?
ફરિયાદીની વિગત મુજબ પાંચ આરોપીઓ હોવાની વિગત જાણવા મળે છે, જે સીસીટીવીમાં પણ ફલિત થાય છે અને બે આરોપીઓ હાલ પકડાયેલા છે અને બંને આરોપીને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આગળના ત્રણ બીજા આરોપી છે તેની ઓળખ થવા અને પકડવા પર બાકી છે.
સાહેબ, વધુ પડતા જ્યારે આ ચોરીના બનાવો બનતા હોય છે ત્યારે સિકલીગર જ પકડાતા હોય છે. લોકોને શું મેસેજ આપવા માંગો છો? કારણ કે અમુક લોકો ફરિયાદ નથી કરતા, તેને લઈને ખુલ્લો દોર પણ મળતો હોય છે.
આ જ ગુનાની વાત કરીએ તો જે નજરે જોનાર છે, જે નોકરને જાણ થઈ એટલે તાત્કાલિક જાણ કરી અને પોલીસના ગિરફ્તમાં આવ્યા છે. તો આ રીતે ક્યારે પણ જાય તો આજુબાજુના પડોશના અથવા તો નોકરને આ બાબતથી વાકેફ કરે અને બને ત્યાં સુધી પોતાના જ્યાં સોસાયટી છે ત્યાં સીસીટીવી કેમેરા લગાડે તો પોલીસને તાત્કાલિક આરોપી મળી શકે એવી પૂરી સંભાવના છે.
સાહેબ, જે આ લોકોની ગેંગ જ હોય છે, અટકાયત તો કરી છે, કોઈ બીજી ચોરીની કબૂલાત કરી?
હાલ ઇન્ટ્રોગેશન આરોપીઓનું શરૂ છે, વિશેષ કાંઈ જાણવા મળશે તો આપ લોકોને જાણ કરવામાં આવશે.